Gandhinagar range D I G P sir Virendra Yadav સાહેબ અને ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક રવિતેજા વાસમ શેટ્ટી સાહેબે ગાંધીનગર જિલ્લામાં વાહન ચોરીના ગુ- ગુનાઓ બનતા અટકાવવા બાબતે સૂચના આપેલ, જે સંદર્ભે ગાંધીનગર જિલ્લાના એલસીબી વન પીઆઈ ડીબી વાળાના માર્ગદર્શન હેઠળ તેમની પોસઈ એમજે મકવાણા અને સ્ટાફની ટીમો માણસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ ભવાનસિંહ પૃથ્વીસિંહને એક ચોક્કસ બાતમી મળેલ કે લોધરા પોલીસ અ, લોધરા ગામના પાટિયા પાસે ત્રણ આરોપી નવદીપસિંહ અશોકસિંહ રાઠોડ, પૂરમસિંહ લક્ષ્મણસિંહ ચૌહાણ અને વિરેન્દ્રસિંહ ઉર્ફે વિશાલ ઉર્ફે જમ્પિંગ ગોપાલસિંહ રાઠોડ બે ચોરીના બાઇક સાથે મળી આવેલા હતા. અને આ બે ચોરીના બાઇક સાથે મળી આવેલા આરોપીને એલસીબી ટીમે ઇન્ટ્રોગેટ કરતા આ ત્રણ આરોપીએ કુલ અલગ અલગ ગાંધીનગર જિલ્લા, મહેસાણા જિલ્લા અને સાબરકાંઠા જિલ્લાના બાવીસ ગુનાઓને અંજામ આપેલ હતા. ઇન્ટ્રોગેશન દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીઓ પાસેથી કુલ અઢાર વેહિકલો રિકવર કરવામાં આવેલા છે અને આ અઢાર ટુ વ્હીલરની કુલ કિંમત સાત લાખ ત્રીસ હજાર છે. આ જે ત્રણ આરોપીઓ છે હેબિચ્યુઅલ ઓફેન્ડર્સ છે અને અગાઉ પણ છેલ્લા દોઢ વર્ષથી આ પ્રકારના ચોરીના ગુનાઓ અંજામ આપે છે. આ જે ત્રણ આરોપીની મુખ્ય એમો એવી છે કે જે ગાંધીનગર જિલ્લાની આસપાસના અને ગાંધીનગર જિલ્લાના જે ભીડભાડવાળા વિસ્તાર છે, જેમ કે દવાખાનું છે, હોસ્પિટલ છે, જે કોમ્પ્લેક્સો છે, ત્યાં ભીડભાડવાળા વિસ્તારમાં નજર ચૂકવીને આ પ્રકારના ટુ વ્હીલરની ચોરી કરે છે અને આ ટુ વ્હીલરો ચોરી કર્યા બાદ વિજાપુર તાલુકાના હીરપુરા ગામ તથા લોધરા ગામની આસપાસના વ્યક્તિઓને આ ચોરીના બાઇક આપતા હતા. આજે ત્રણ આરોપીના ઇન્ટ્રોગેશન દરમિયાન એક બીજી પણ એક બીજી ગેંગ જે ચોરીના ગુનાઓ આ પ્રકારની કરે છે એ ગેંગની પણ માહિતી મળી છે અને એ ગેંગના આરોપીઓની તપાસ કરવામાં હાલ ચાલુમાં છે. આ પ્રકારના ટોટલ અઢાર બાઇક રિકવર કરી બાવીસ ગુનાઓ ડિટેક્ટ કરેલ હોય એલસીબી વન પીઆઈ અને એમની ટીમે પ્રશંસનીય કામગીરી કરેલી છે.